તાંદલજાના સંતોષનગર વિસ્તારમાં પાલિકાની દબાણ શાખાની ટીમ પહોંચી હતી. શહેરના સંતોષનગરના કાચા પાકા દબાણો વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. ટીડીઓના સ્ટાફને સાથે રાખીને અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાને લેતા પોલીસને સાથે રાખીને આ જે દબાણો છે તે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
જી સર, આજે કયા વિસ્તારના દબાણો દૂર કરવાની કામગીરી
આજરોજ વહીવટી વોર્ડ નંબર 11માં રિલાયન્સ મોલ ઓપી રોડની પાછળ સંતોષનગર મેઇન રોડ પર રોડ લાઇનમાં કરેલા દબાણો, કમ્પાઉન્ડ વોલ, પાણીની ટાંકી, શેડ, દુકાનો બનાવેલી છે, અમુક કાચા પાકા શેડ છે, એ વગેરે દબાણો દૂર કરવાની કામગીરી ટીડીઓ વિભાગ, દબાણ શાખા, વોર્ડનો સ્ટાફ, એસઆરપી અને જેપી પોલીસ સ્ટેશન વગેરેના સ્ટાફને સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી આજરોજ હાથ ધરવામાં આવી છે અને ટોટલ 30થી 33 જેટલા યુનિટ છે.
તો આ કઈ રીતે, કયો વિસ્તાર છે અને કઈ રીતે?
રિલાયન્સ મોલની પાછળ ઓપી રોડ, સંતોષનગર સોસાયટી છે એ મેઇન રોડ.
અગાઉ પણ અહીંયા દબાણો દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ તેમને તેમ જ પરિસ્થિતિ જોવા મળી હતી. શું કહેશો?
અગાઉ દબાણ દૂર કરેલા હશે એ મારા ધ્યાન પર નથી, પરંતુ આજે અમે લોકોએ દૂર કરવા માટે આવેલા છે અને 30થી 33 યુનિટ આજે દબાણ દૂર કરવાના છે.